હારિજમાં આચાર સંહિતાનો ભંગ જોવા મળ્યો. હારીજ પાટણ ફોર લાઇન હાઈવે પર આવેલ એક દિવાલ પર રાજકીય ભીંતચિત્ર જોવા મળ્યું. જાહેર માર્ગ પર પક્ષના ચિહ્ન સાથે ચિત્રામણ દૂર કરાયું નથી, ત્યારે ચોક્કસપણે હારિજમાં આચાર સંહિતાનો ભંગ જોવા મળ્યો છે. લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખોની જાહેરાત બાદ તારીખ 16મી માર્ચથી સમગ્ર દેશમાં આચાર સંહિતા લાગુ થઈ હતી. આદર્શ આચાર સંહિતાનો અમલ થાય તે બાબતે ચૂંટણી પંચ દ્વારા સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને હાલ ચાલી રહેલ લોકસભાની ચૂંટણીને પગલે આચાર સંહિતા લાગુ કરવામાં આવી છે. પાટણના હારીજ ખાતે હારીજ પાટણ ફોર લાઇન હાઈવે પર જાહેર માર્ગ પર કમળના સિમ્બોલવાળા પોસ્ટરો જોવા મળ્યા હતા. હારીજ પાટણ હાઈવે પર ફરી એકવાર ભાજપ સરકાર લખેલા પોસ્ટરો જોવા મળ્યા હતા. હારીજ પાટણ ફોર લાઇન ઉપર મુખ્ય હાઈવે પર એક દિવાલના ભાગે કમળના નિશાન નીચે ફરી એકવાર ભાજપ સરકારવાળું રાજકીય ચિત્રામણ હટાવવાનું કામ તંત્ર દ્વારા દૂર કરાયું નથી. તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા નાયબ ચૂંટણી અધિકારીની નજરમાં કેમ આવ્યું નથી તે એક સવાલ. આચારસંહિતા લાગુ થયાના આટલા દિવસ બાદ પણ હારીજ પાલિકા દ્વારા આદર્શ આચારસંહિતાનો અમલ થાય તે દિશામાં યોગ્ય કામગીરી કરવામાં આવી ન હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ચોક્કસપણે હારીજમાં આચાર સંહિતાનો ભંગ જોવા મળ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.